નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે
GSRTC Helper Bharti 2025ના પરીક્ષાના કોલ લેટર જાહેર કરવામાં આવેલા છે. તો આપણે મિત્રો આ વિડીયોમાં પરીક્ષાના કોલ લેટર કેવી રીતે જાતે ડાઉનલોડ કરવા એના વિશે આપણે વાત કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં
મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો gujarat સરકારની કે ભારત સરકારની કોઈપણ ભરતીઓ, યોજનાઓ અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશેની માહિતીઓ વિડીયો દ્વારા મૂકવામાં આવે છે, જેથી કરીને તમને માહિતી સૌપ્રથમ મળતી રહે. તો વિડીયો શરૂ કરીએ મિત્રો.
તો મિત્રો, સૌપ્રથમ આપણે મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લઈશું. ત્યારબાદ મિત્રો, બ્રાઉઝર ઉપર આપણે ઓજસ ટાઈપ કરી દેવાનું રહે છે. ઓજસ ટાઈપ કરીને આપણે સર્ચ ઉપર ક્લિક કરી દઈશું, જેથી કરીને આપણને ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર રીડાયરેક્ટ કરી દેવામાં આવશે. અહીં મિત્રો, સૌપ્રથમ ઉપર જે પહેલી લિંક આપેલી છે એના ઉપર આપણે ક્લિક કરી દઈશું, જેથી કરીને આપણે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર રીડાયરેક્ટ થઈ જશું. અહીંયા વેબસાઇટ ઉપર મિત્રો આપણે કોલ લેટર અને પ્રેફરન્સ આપેલું છે, તેમાં પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર ઉપર ક્લિક કરી દઈશું, જેથી કરીને આપણને એક નવું ઇન્ટરફેસ જોવા મળી જશે. જ્યાં મિત્રો અહીંયા તમે select job, confirmation number, birth date અને કેપ્ચાનો ઓપ્શન જોવા મળી જશે. તો મિત્રો, આપણે સૌપ્રથમ સિલેક્ટ જોબ ઉપર જીએસઆરટીસી 2024-25 47 હેલ્પર જોવા મળી જશે, એ જ આપણે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારો કન્ફર્મેશન નંબર, જે મિત્રો આપણે ફોર્મ ભરેલું હોય છે ત્યારે જનરેટ થયેલો છે. ત્યારબાદ ફોર્મ ભરતી વખતે જે જન્મ તારીખ આપણે નાખેલી હોય તે તમારી જન્મ તારીખ અને તમારો કેપ્ચા એન્ટર કરી દેવાનો રહે છે. કેપ્ચા એન્ટર કરીને મિત્રો હવે આપણે પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરીશું, જેથી કરીને તમારો કોલ લેટર તમને જોવા મળી જશે. જે કોલ લેટર મિત્રો તમારે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરી લેવાનો રહે છે. અને ખાસ વાત મિત્રો કે એ કોલ લેટર મિત્રો તમારે A4 સાઇઝમાં પોર્ટ્રેટ લેઆઉટ સેટ કરીને જ મેળવવાનો રહે છે.
જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ, ખાનગી કંપનીની ભરતીઓ અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશેની વિસ્તારપૂર્વક માહિતી મૂકવામાં આવે છે. ધન્યવાદ મિત્રો.